आज मेरा जन्मदिन है तो घर पे सभी लोगों ने मुझे आज काम पे लगा दिया है।
નિત્યમ, નિત્યમ, ખબર નથી પડતી તને કે રડવાનું ના હોય?
તો હા, હમણાં થોડાક દી પહેલા જ મેં કીધું નહીં, ભગવાને બધી ખબર તને જ આપી છે. અમને બધા ત્યાં રજા મજૂરી કરવા જ આવ્યા છે.
કેટલી વાર તને? હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. તો આજે વ્લોગનું સ્ટાર્ટિંગ હું કરું છું. નિકુંજ તો હજી સૂતા છે, વાગ્યા છે સવારના નવ અને આજે એનો બર્થડે છે અને એને નથી ખબર કે મેં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો આજે એનો બર્થડે છે, બટ અમે લોકો કંઈ પણ સેલિબ્રેશન નથી કરવાના, કેમ કે નિકુંજ એમ કહે છે કે હવે આપણે બર્થડે સેલિબ્રેશન કરશું નહીં. નિત્યમ પણ જાગી ગયો છે. નિત્યમ સવારે નવ વાગે ડેઈલી જાગી જ જાય છે. એ પણ નથી સૂતો અને મને પણ નથી સૂવા દેતો અને એના પપ્પા પણ સૂતા છે. ચાલો હું તમને બતાવું. જો રાત્રે ચાર વાગ્યા સુધી જાગતા હતા, બર્થડે વિશ કરી હોય ને એને આન્સર આપતા હતા ચાર વાગ્યા સુધી, અને અત્યારે જો સૂતા છે. આજે તો સન્ડે છે એટલે આજે I think A late જાગશે. અને આજે આખો દિવસ અમે ઘરે જ રહેવાના છીએ. તમને લોકોને બતાવશું કે આખો દિવસ અમે ઘરે શું કરીએ છીએ. બહાર તો જવાનું નથી, કેમ કે નિકુંજે ના પાડી છે એટલા માટે. જો નિત્યમભાઈ જાગી ગયા છે, એના પપ્પાને જગાડી દે ને એટલા માટે મેં નિત્યમને નિકુંજના પેટ ઉપર સુવડાવી દીધો છે. નિત્યમ, નિત્યમ, ક્યાં સૂતો છો તું? બર્થડે છે તારા પપ્પાનો, બર્થડે છે. હેપી બર્થડે પપ્પા. એ પપ્પા, happy birthday.
Hmm
Hmm hmm
Two hours later.
Good morning. હું તો ત્યારે કેમ મોબાઈલ લઈ લઈને તમે વિડીયો ઉતારો છો?
એ
હે,
હા, તો તમારી બર્થડે હતી ને એટલે, બર્થડે છે ને એટલે કરી
હું તો ને ત્યારે મારો મોબાઈલ નહીં અડવાનો.
મેરેજ ને છ વર્ષ થયા ને તમારા મોબાઈલ નંબર પાસવર્ડ નથી ખબર, બરાબર?
આ તો કોઈને ખબર ન હોવી પડે.
ખબર હોવી જ પડે. કોની કોની પત્નીને મારી જેમ છે કયો?
હા, કઈ પત્ની?
પત્ની, ધર્મ પત્ની.
તપેલી જેવું તારું મોઢું છે ને પત્ની પત્ની કરશો. એ એ નિત્યમના રમકડા છે, તોડી નાખી.
નિકુંજ, તમારી બર્થડે છે.
હા ભાઈ ઉતાર છે. હે
નિકુંજ, તમારી બર્થડે છે તો તમે મને શું સરપ્રાઈઝ આપવાના છો?
હા, એક કામ કર, સંડાસ બાથરૂમ ધોઈ જા ફટાફટ.
એ તો ધોઈ લીધા મેં, બીજું બોલો.
આ પેક કરવાનું છે, કરેલ ફટાફટ.
નથી થતું મારાથી.
હા, નિત્ય નિત્યમનું રમકડું છે.
તો જો નિકુંજ નિકુંજનું કેવું એમ છે કે કોઈ દિવસ છે ને બર્થડે સેલિબ્રેશન નહીં કરવાનું, એટલે મારા બર્થડે પણ સેલિબ્રેશન નહોતો કર્યો. અને હવે તો નિત્યમભાઈ આવી ગયા છે એટલે બધું ભૂલાઈ જાય છે અમને. મારી બર્થડેમાં મને બીજા કોકે સ્ટોરી મૂકીને ત્યારે યાદ આવ્યું કે આજે મારો બર્થડે છે.
બસ કેને ફાકા ફોજદારી છઠ્ઠીમાં હાસુ રોઈતી.
હા અ અ અ
હાવ ખોટી, હાવ એટલે હાવ. બહુ તમારે આની વાતમાં આવવું નહીં.
ગાઈઝ, આ છે ને દર વખતે વ્લોગમાં છે ને મારી ઇન્સર્ટ જ કરે છે. એવું મને ઘણા લોકોએ પર્સનલમાં કીધું કે તમારા હસબન્ડ છે ને તમારી બહુ ઇન્સર્ટ કરે છે.
ક્યાં ઇન્સર્ટ કર્યું છે? ટી શર્ટ તો બહાર છે, ઇન્સર્ટ ક્યાં માર્યું?
ઇજ્જત આપતા શીખો સ્ત્રીને. સ્ત્રી એક છે ને,
બસ બસ, યાદ કર લે હું છે ઈ, પછી બોલજો ને. યાદ
સ્ત્રી એક દેશનું ગૌરવ છે.
ડુબાડે ઈ.
દેશને છે ને સ્ત્રી પર પ્રાઉડ છે. સ્ત્રી ગમે એ કરી શકે છે.
તું તું પણ તું ડુબાડી છે એવું લાગે છે.
સ્ત્રી આખી રાત જાગીને છોકરાને હાચવે છે. તમે એકવાર જાગીને બતાવો,
એ તો ઝખ મારીને હાસવા પડે. એટલે
એકવાર તમે ખાલી જાગીને બતાવો.
આમને હું ચાર વાગે હૂતો હતો.
તમે તો ફોન જોતા હતા, તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા.
એ તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા જોવાની મજા છે. હાલો ભાઈ, આજે આપણો બર્થડે છે, તો ભાઈ જેટલા લોકો કોમેન્ટમાં હેપી બર્થડે કહે એને હું અગાઉથી કહી દઉં છું thank you so much.
હે
નાયા વગર નો. હવે જાઉં છું ફટાફટ રેડી થવા. તો આજનો આપણો કોસ્ચ્યુમ છે સ્ટીફન મેન્સવેર, જે મોટા વરાછા આવેલી છે. અવારનવાર આપણે આઈડીમાં એની રીલ્સ હોય છે, સ્ટોરી હોય છે. યમુના ચોકથી મહાદેવ ચોક બાજુ જઈએ એટલે હવેલી પછી તરત જ આવે છે સ્ટીફન મેન્સવેર. તો ત્યાંથી આજે આપણા કપડાં આવ્યા છે બર્થડે માટેના. તો ચાલો તો ફ્રેશ થઈને કપડાને ગ્રહણ કરીએ.
નિત્યમ
સોરી, ગ્રહણ નહીં, કપડાને શું કરવાનું હોય?
ધારણ કરીએ.
હા, sorry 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 my mistake, કપડાને ધારણ કરીએ. ઓકે, आज मेरा जन्मदिन है तो घर पे सभी लोगों ने मुझे आज काम पे लगा दिया है अपने घर का वाड़ा साफ करने के लिए। और वाड़ा साफ करते करते यहाँ पे एक निकल आई है चिपकली। तो अपन को डर किसी से नहीं लगता, सिर्फ इनसे लगता है, इनसे। ભૂખ લાગી ગઈ તને?
બો મેં આ બધું સાફ કર્યું ને એટલે.
હે, તે નથી સાફ કર્યું બધું, મેં સાફ કર્યું. બધા ઇન્સ્ટાગ્રામમાં મારી સ્ટોરી જોઈએ જ છે કે બર્થડેના દિવસે મારી પાસે કેટલું કેટલું કામ કરાવ્યું નહીં.
તો જો તમારા માટે ફૂલ ડીશ રેડી થઈ ગઈ છે, તમારું ફેવરેટ છે, તો તમે ખાવા બેસી જાઓ.
શેનું શાક?
કોબી બટેકા, દાળ ભાત છે, રોટલી છે.
કોબી નથી હું ખાતો. આ ભૂખ જેદી વધારે ભૂખ લાગે ને ત્યારે જ આવું તમે કરો.
દરરોજ કઈ બટેકાનું ન ખાવાનું હોય, બધા ખા શાક ખાતા શીખો. અને સાંજે તમારે મને હોટલમાં લઈ જવાનું છે.
આપણે અહીંયા બાજુમાં તબેલો છે, ત્યાં ગરમા ગરમ you know
bill હું પે દઈશ, ટેન્શન લ્યો માં.
તો તમ તારે આપણે ટીજીબીમાં જઈએ,
ને આપણે બે વચ્ચે પાંચસો રૂપિયા માંડ બિલ આવે છે.
પાંચસો નો આવે બિલ. ત્યાં હારી હોટલમાં જઈએ કેટલું જાજુ બિલ આવે.
આપણે સારી હોટલમાં નથી જવું.
હજી મારે નાવાનું બાકી છે, કેમ કે મેડમે બર્થડેના દિવસે મારી પાસે બહુ બધું કામ કરાવ્યું છે.
મારે વાત
છેલ્લે આખો વાડો સાફ કરાવ્યો, ધૂળ ધમા. હજી હું નાવા નથી ગયો, એટલે હું પહેલાં હું ફ્રેશ થાઉં, તૈયાર થાઉં અને પછી જમીને બધા કામ પતાવવાના છે. બર્થડે આપણો આ રીતે જ જવાનો છે આજનો, બરાબર ને? ચાલો.
તો મારા રામની રે બીજી વાત ના હોય જો, સમરણ કરી લો સીતારામ ના રે, બીજા સમરણ ના હોય જો.
લો મમ્મી તમને ગીત ગવડાવે.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
એ ગડી ડી.
ગયો છે.
તો નિત્યમભાઈ ને હું સવારમાં સુતા હતા, અત્યારે પાછા સુતા છીએ. ઓલી હું હુતો ને જરા ફોન લઈ લઈને વિડીયો ઉતાર્યા કરે. આ લે, આ ખોટું ને?
તમારા પાસે રોવા જ મળે.
નહીં લ્યો, હાલો નથી ઉતારવું. નહીં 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 નહીં.
નિત્યમ, નિત્યમ, ખબર નથી પડતી તને કે રડવાનું ના હોય?
તો હા, હમણાં થોડાક દી પહેલા જ મેં કીધું નહીં, ભગવાને બધી ખબર તને જ આપી છે. અમને બધા ત્યાં રજા મજૂરી કરવા જાય છે.
કેટલી વાર તને સમજાવું માલે કે રડવાનું નહીં, રડવાનું નહીં, તો પણ રડ્યા જ કરે છે. થાકી ગઈ છું તને સમજાવી સમજાવીને.
તો ભાઈ આજે છે આપણો બર્થડે અને બર્થડે એ સાંભળ સાંભળ, જો હું કઈક કહું નિત્યમ, સાંભળ સાંભળ સાંભળ, જો હું કઈક કહું, જો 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 હું કહું, આમ જો હું કહું, જો સાંભળ. આજે મારું સાંભળ તો ખરા. અગો બસ
લાવો એને લઈ લો કપડા, પછી હું કરું.
નહીં સાંભળે મારું, નહીં સાંભળે. હાલો પેલા સાનો રાખી લઈએ.
Don't cry, don't cry. English શીખવાનું છે કે ગુજરાતી?
લેંગી ઉતરી ગઈ એની. ચાલો તો ભાઈ આજે બર્થડે ઘરે ને ઘરે, બરાબર.
Stop this video.
થોડું ઘણું કામ કર્યું ઘરનું, એ બધું કામ પતાવ્યું ને હાંજ પડી ગઈ.
સ્ટીફનનો શર્ટ છે, સ્ટીફનનો, સ્ટીફન મેન્સવેર. દાંત હું કાઢે લે. તો ભાઈ અત્યારે એક જગ્યાએ હું જાઉં છું, એક મારા ગોડાઉને, ત્યાં થોડુંક કામ છે, કેમ કે બે દિવસ પછી મારા ભાભીનું બેબી શોવર છે, તો એના માટે થોડુંક કામ છે, એટલે હું ને ભાઈ બંને જઈએ છીએ. પણ જમવાનો સમય થઈ ગયો છે, જમવાનું બની બને છે, બની જાય પછી જઈએ, ખાઈને જઈએ ને એટલે વાંધો નહીં. પછી હું મોડો આવું તો વાંધો નહીં, અગિયાર બાર વાગે.
અમને રાઉન્ડ મારવા લઈ જવાના છે, મને નિત્યમને.
તો કાંઈ આ ઊભું રહેવાનું, આમ ગોળ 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 રાઉન્ડ મારવાના. કેટલા રાઉન્ડ મારવા છે? એક બે ત્રણ ચાર, આમ ગોળ ગોળ ફરવાનું.
તમે જ્યારે એમ કહેશો ને હું મારા ફ્રેન્ડ રાઉન્ડ મારવા જાઉં છું એટલે હું એમ જ કરીશ.
હું
તમે જ્યારે એમ કહેશો ને કે મારે મારા ફ્રેન્ડ હારે રાઉન્ડ મારવા જવું છે, ત્યારે તમારા ફ્રેન્ડને બધાને ઘરે બોલાવીશ ને તમારા ફ્રેન્ડને ને તમને બધાને રાઉન્ડ ફેરવી દઈશ ઘરે ને ઘરે, આમ ગોળ ગોળ ચક્કર.
હમ તો મોઢું હરખું રાખ ને.
તમારું હરખું રાખો ને, ખબર છે બર્થડે છે,
હા, ભાઈ કા બર્થડે બ્રો.
પૂરો થઈ ગયો બર્થડે હવે.
અમારા બર્થડે આવે છે, આપણે કેક બેક ને એવું કઈ કાપીએ નહીં એટલે વાંધો ન આવે, સમજ્યા? હા તું રો. ચાલો તો ફટાફટ જમી લઈએ, જમીને પછી થોડા કામ પતાવીએ, કામ પતાવીને પાછા ઘરે આવીએ, બરાબર ને?
બરાબર છે.
પછી ઓલા નીતુને આમ આમ ગોળ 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 રાઉન્ડ મારવાના છે, રાઉન્ડ મરાવડાવીએ, ખબર જ ન પડે આપણને એને થાય છે હું હકીકત, કેમ કે બોલતા તો આવડતું હોય નહીં, ખાલી રોવન જો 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 જો.
હવે એને ઊંઘ આવી છે.
હાલો સુવડાઈ ગયો, ચાલો. એ અહીંયા તો અહીંયા
ના ના જવાનું છે. ના ના
અહીંયા
એ નિત્ય
બોલાવે મામા.
કૃષ્ણ અહીંયા તો બેટા કૃષ્ણ.
મારવાની હું નહીં પડું જો.
હાલો, આજે કૃષ્ણભાઈને મારવાનો છે.
ના.
ક્યાં ભાગ્યો? આમ જો અહીંયા સામો જો, એ લે મને આમી મારે. અહીંયા
એની આ પંખો કરીને કેટલી ગરમી થાય.
હાલે ઊભો થા, ઊભો થા, ઊભો થા.
બોલો ગયું
દડોનો મારતો હામો.
ત્યાં લઈ ગયા તા શેડો ઈ કે
વાહ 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 વાહ. હા હા
My Peter!
ડગ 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 ડગ
હે
My Peter!
ડગ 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 ડગ
હું
My Peter!
તને બતાવું એમ જોવું છે?
પેલા ત્યાં લઈ ગયા તા શેડો ફિટ કરાવી ઘરે પપ્પાએ કર્યું હારું.
લે જો
પાણી ફીટ ગયો
અહીંયા જો, અહીંયા આમાં જો દેખાતું નથી? હે નથી દેખાતું? લે હવે દેખાય?
ઈ ડગે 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 ડગે.
આહા. ચાલો ભાઈ, રાતના સવા બાર થઈ ગયા છે. નિત્યમભાઈને નવડાવીને કમ્પ્લેટ ફિટ કરી દીધો છે, બાંધી દીધો છે. હવે ભાઈ સુઈ જશે, ડાયરેક્ટ સવારે જાગશે.
ના રે, એવું કોણે કીધું?
કેમ?
રાતે કેટલી વાર જાગે છે.
હા, એમ રાતે હવે જાગશે પણ બાકી સુઈ જશે. ક્યાં દીકલું? અગડી
અઘડી એ મારી અઘડી બાહુબલી.
અગડી. હમ અમરેન્દ્ર બાહુબલી યાની યે. ચાલો તો ભાઈ, હવે આપણે બી સુઈ જઈએ. સુઈ
કોણે કીધું? હજી મને લઈ જવાની છે બહાર.
હવે હવા બાર ત્યાં રાતના, તું જોતો ખરા, કંઈક શરમ કર, શરમ કાંઈક તો. હવે મને શાંતિ આપો, થાકીને ટેં થઈ ગયો.
શાંતિ જ છે, ક્યાં લઈ ગયા છે? બર્થડે હતી તોય કે.
આપણો બર્થડે આવો જ હોય, તને ખબર ને, શાંતિ વાળો.
ગોદડી લાવો.
ચાલો તો મળીએ નવા વીડિયો સાથે. લાઈક કરો, કમેન્ટ કરો, મસ્ત એવી કમેન્ટ કરી દેજો. જેટલા બી લોકોએ હેપી બર્થડે કીધું છે એ બધાને thank you so much. મળીએ નવા વીડિયો સાથે. Bye.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।